સવાર સવારમાં ટિફિન કરી કામ પતાવી ફ્રી થયા તા તો આ બેન તેલની બોટલ લઈને બેસી ગયા, મમ્મી ચંપી કરી દે, ટકી થઈ જાહે. બપોર થયા હતા, એને લાગી ગઈ ભૂખ, એટલે આપણે બેસી ગયા જમવા. હાલો બધાય જમવા. અરે પણ કોકને તો કે હાલો એમ. કે ના ના મમ્મી, કોઈને ન કહેવાય, આપણે જમી લેવાય. પછી જમીન સીધું શરૂ કર્યું આ બેનને સુવડાવવાનું, કેમ કે એ સુવે તો આપણો વારો આવે. પછી તો જાગીને સીધું પર્સ લઈને કે બાય બાય મમ્મી, શોપિંગ કરવા. આપણે બનાવી નાખી ભેળ. હાલો બધા ભેળ ખાવા. પણ જો આ બેન મારો વારો આવવા દે તો આપણે ખાશું. પછી સીધા બેસી ગયા માંડવી ફોલવા. નવરા હતા, કંઈક કામ તો કરવું પડે ને, એટલે આપણે ફોલી નાખી માંડવી. પછી તો સીધા એના પપ્પા આવ્યા રાતે ને આપણે બેસી ગયા જમવા. હાલો તમે બધા જમવા. પછી બાપ દીકરી રમ્યા બેટ દડો અને આપણે કર્યા વાસણ. આ તો આ બેન આમાં બેસી ગયા.